નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
સમનીથી જંબુસર વચ્ચે રેલવેના બ્રોડગેજ કન્વર્ઝનના કામના કારણે ખેતરો બન્યા જળબંબાકાર. વરસાદી પાણીના કુદરતી નિકાલને રેલવે તંત્ર દ્વારા રોકવામાં આવતા ખેતરોમાં પાણી ભરાયા. સમનીથી જંબુસર વચ્ચેની નેરોગેજ રેલવે લાઇનનું ગેજ કન્વર્ઝનના કામમાં મંજૂરી મળતા અને નેરોગેજમાંથી બ્રોડગેજનું કન્વર્ઝન કરી જંબુસરથી પ્રતાપનગર સાથેની રેલવે લાઇનને પણ નેરોગેજમાંથી બ્રોડગેજમાં કન્વર્ઝન કરવાની કામગીરીને બજેટમાં મંજૂરી મળતા જંબુસર અને આમોદ તાલુકાના લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ સમનીથી જંબુસર વચ્ચે આમોદ પાસે આ બની રહેલું નાળું હાલ તો ખેડૂતો માટે આફતનું કારણ બન્યું છે. જંબુસર અને આમોદ વચ્ચે રાણીપુરા વગામાં તેમજ આમોદની સીમમાં આવેલા ઢાઢર નદી કિનારે આ એક જગ્યા ઉપર રેલવે દ્વારા બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા આ જગ્યાએથી વરસાદી પાણીનો કુદરતી નિકાલ જે વર્ષો જૂનો હતો એ અવરોધાયો હતો અને આ કુદરતી પાણીના નિકાલ માટે રેલવે દ્વારા કોઈ પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા આ રેલવેના બની રહેલા નાળાની આસપાસના ખેતરોમાં તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે ખેડૂતોની આફત એ માથે આવીને ઊભી છે. 10 દિવસ અગાઉ આ આસપાસના ખેડૂતોએ રેલવેના અધિકારીઓને રૂબરૂ મળીને આ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવાની માંગણી કરી હતી અને રેલવેના અધિકારીઓ દ્વારા એ સાંત્વના પણ આપવામાં આવી હતી કે નાળા નાખી દેવામાં આવશે અને પાણીનો નિકાલ કરવામાં આવશે. પરંતુ ગતરોજથી શરૂ થયેલા વરસાદના કારણે આ પ્રથમ વરસાદે જ આ નાળાની આસપાસના ખેડૂતો એ તળાવમાં પરિવર્તિત થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આ નાળાના કારણે વરસાદી પાણીનો કુદરતી નિકાલ જે અવરોધાયો છે, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હાલ તો આ ખેતરો નહીં પરંતુ મોટા તળાવો હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ તળાવ જેવા દ્રશ્યોના કારણે ધરતીપુત્રોની ઊંઘ ઉડી ગઈ છે અને ધરતીપુત્રોમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ રેલવેની આ બેદરકારી સામે કોઈ કાર્યવાહી કરે અથવા તો ખેડૂતોની હૈયા વરાળ સાંભળે એવું કોઈ દેખાતું નથી. શું ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ આવશે ખરો?